ફાઇનલી આપણા ખેડૂત મિત્રોને ટેન્શન લેવાનું પૂરું ભાઈ હવે, કારણ કે ભાઈ એક જ જગ્યાએ તમને ટ્રેક્ટરના બધા જ ઓજાર મળી જતા હોય ને ભાઈ, અને એ બધા જ ભાઈ ગેરંટી વાળા. તમે લેવા જાઓ ને એટલે તમને ઘરે ડેમો આપી જ દેવાનો ભાઈ, તો પછી ટેન્શન લેવાનું પૂરું. હું વાત કરું છું ભાઈ રાજધાની એગ્રો ઇન્ડસ્ટ્રીની. મારે ભાઈ તમને ઘરે ટ્રેક્ટર ને લગતું ગમે તે ઓજાર ના મળે ને તો કેવું ના પડે ભાઈ. ભાઈ ગાડી આપણે ખેતીવાડીના ઓજારમાં જોઈને એટલે ભાઈ થ્રેસર, ટ્રેલર, ડીશારો, રોટાવેટર, ચાપ કટર, બકેટ વાળો પાવડો, મિની રોટાવેટર અને ભાઈ લીપર, જે તમારે બાજરી કાપવી હોય, ડોગર કાપવી હોય કે ગમે તેવું ઘાસ કાપવું હોય ભાઈ, ફટાફટ હુંરા હુંરી કપાઈ જ જશે. માટી ખેંચવા માટે પાવડો, પ્લાવ, માટી ચડાવવા માટે ઓજાર, ત્રણ પેર વાળી દાંતી, કલ્ટીવેટર એટલે ભાઈ દોતી, એ બધી ટાઈપના ઓજાર બનાવે છે ભાઈ. અને ભાઈ રિપેરિંગ પણ કરી આપે છે. તો ખેતરોમાં કામ કરતા મારા મિત્રો પોકી જ જજો આપણી રાજધાની એગ્રો ઇન્ડસ્ટ્રીમાં ભાઈ. અને વાત વાપરો મારી ભાઈ, બધું જ સબસિડી માન્ય છે ભાઈ, એટલે ભાઈ મારે કઈ કહેવાનું રહેતું જ નહીં. અને ભાઈ તમારે કોઈ વધારાની વાતચીત કરવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો કોલ કરી શકો છો. અને ભાઈ આપણા રાજધાની વાળા પોતે જ બધું બનાવે છે. નાનું ચાપ કટર પણ મળી જશે ભાઈ. અને ભાઈ એડ્રેસ ની વાત કરીએ એટલે ભાઈ નવાગામ બસ સ્ટેશન ની પાસે, દહેગામ રોડ, કપડવંજ ભાઈ, પોકી જ જજો, જિલ્લો ખેડા છે ભાઈ. આપણે ફાઇનલી આપણા ખેડૂત મિત્રોને ટેન્શન લેવાનું પૂરું ભાઈ હવે, કારણ કે ભાઈ એક જ જગ્યાએ તમને ટ્રેક્ટર ના બધા જ ઓજાર મળી જતા હોય ને ભાઈ, અને એ બધા જ ભાઈ ગેરંટી વાળા. તમે લેવા જાઓ ને એટલે તમને ઘરે ડેમો આપી જ દેવાનો ભાઈ, તો પછી ટેન્શન લેવાનું પૂરું. હું વાત કરું છું ભાઈ રાજધાની એગ્રો ઇન્ડસ્ટ્રીની. મારે ભાઈ તમને ઘરે ટ્રેક્ટર ને લગતું ગમે તે ઓજાર ના મળે ને તો કેવું ના પડે ભાઈ. ભાઈ ગાડી આપણે ખેતીવાડીના ઓજારમાં જોઈને એટલે ભાઈ થ્રેસર, ટ્રેલર, ડીશારો, રોટાવેટર, ચાપ કટર, બકેટ વાળો પાવડો, મિની રોટાવેટર અને ભાઈ લીપર, જે તમારે બાજરી કાપવી હોય, ડોગર કાપવી હોય કે ગમે તેવું ઘાસ કાપવું હોય ભાઈ, ફટાફટ હુંરા હુંરી કપાઈ જ જશે. માટી ખેંચવા માટે પાવડો, પ્લાવ, માટી ચડાવવા માટે ઓજાર, ત્રણ પેર વાળી દાંતી, કલ્ટીવેટર એટલે ભાઈ દોતી, એ બધી ટાઈપના ઓજાર બનાવે છે ભાઈ. અને ભાઈ રિપેરિંગ પણ કરી આપે છે. તો ખેતરોમાં કામ કરતા મારા મિત્રો પોકી જ જજો આપણી રાજધાની એગ્રો ઇન્ડસ્ટ્રીમાં ભાઈ. અને વાત વાપરો મારી ભાઈ, બધું જ સબસિડી માન્ય છે ભાઈ, એટલે ભાઈ મારે કઈ કહેવાનું રહેતું જ નહીં. અને ભાઈ તમારે કોઈ વધારાની વાતચીત કરવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો કોલ કરી શકો છો. અને ભાઈ આપણા રાજધાની વાળા પોતે જ બધું બનાવે છે. નાનું ચાપ કટર પણ મળી જશે ભાઈ. અને ભાઈ એડ્રેસ ની વાત કરીએ એટલે ભાઈ નવાગામ બસ સ્ટેશન ની પાસે, દહેગામ રોડ, કપડવંજ ભાઈ, પોકી જ જજો, જિલ્લો ખેડા છે ભાઈ. આપણે ફાઇનલી આપણા ખેડૂત મિત્રોને ટેન્શન લેવાનું પૂરું ભાઈ હવે, કારણ કે ભાઈ એક જ જગ્યાએ તમને ટ્રેક્ટર ના બધા જ ઓજાર મળી જતા હોય ને ભાઈ, અને એ બધા જ ભાઈ ગેરંટી વાળા. તમે લેવા જાઓ ને એટલે તમને ઘરે ડેમો આપી જ દેવાનો ભાઈ, તો પછી ટેન્શન લેવાનું પૂરું. હું વાત કરું છું ભાઈ રાજધાની એગ્રો ઇન્ડસ્ટ્રીની. મારે ભાઈ તમને ઘરે ટ્રેક્ટર ને લગતું ગમે તે ઓજાર ના મળે ને તો કેવું ના પડે ભાઈ. ભાઈ ગાડી આપણે ખેતીવાડીના ઓજારમાં જોઈને એટલે ભાઈ થ્રેસર, ટ્રેલર, ડીશારો, રોટાવેટર, ચાપ કટર, બકેટ વાળો પાવડો, મિની રોટાવેટર અને ભાઈ લીપર, જે તમારે બાજરી કાપવી હોય, ડોગર કાપવી હોય કે ગમે તેવું ઘાસ કાપવું હોય ભાઈ, ફટાફટ હુંરા હુંરી.